મારા જેવું કોક ગોમો આઈ કોક જબ્બર હેરાન કરે છે. આ ચમનુને મારા બેટા કહેતા હતા કે અરે દાડે એ તું મને હેરાન કરી ગયો, પણ હું હીરા દાડેથી એને હેરાન કર્યા નહીં, તો મારા જેવું છે કોણ? અને ચોથી આવ્યું છે કોક માસ્ક પહેરીને તો નહીં આવેલું. વાહ, તો તને જબ્બર હેરાન કર્યું ને તાણી મન મજા આવશે. અને બધાને લાગે છે કે આ તો રોજ અમને હેરાન કરે છે. આ તો હવે ઘેર લઈ જવું પડશે. હાય, આ તો કોક પીલી કરાતા છે ને કોક એકલું એકલું વાતો કરે છે. આ તોતડે આવું શું બનાવ્યું છે? તળાવ જેવું. આ તોતલાનું આમ સટકી ગયું છે શું મગજ? આવું આમ તળાવ જેવું મારે શું કરવું સહીને? આ લેબડી બેબડી, આ લેબડી ઓમે લેબડી ઓમ અત્યારે જ જોઈ હું આને બોધીને શું કર્યું છે? અરે આખું બધું બગાડે છે અને વચમાં ઉકેળો. આ શું છે? આ તોતરો આમ તો જો બધાને આગળ બોલ બોલ કરતું હોય, કોઈને પકવાય ના દે. અને એના પાવડાનો આથો જો છે, હાવ ગંધાતું છે. શીખબેર આવો પાવડો શું કરવા લાવ્યો છે? આ પપૈયાના વેલા હશે થયા છે મોટા મોટા ખાસા. 1 2 3 4 5, 5 વેલા છે. આ રોહમેડી શેગો બંધી કાઢ ઉપર જાય કે. હા, અરે ઓબો અસલ પગડી ગયો છે. પેલા મોટા ઓબા જેવો થાય તો સારું, પણ એમાં વળી મોર ગરી જાય છે. તારે મોર ગરાવાનો નહીં. શાકભાજી તો ખાસી હોય છે, એ તો પાપડે વેલા મોટા મોટા થયા છે. આ રેગડો ઉખેડી નાખવો પડશે. આ રેગડા ડોકા ખોટા વાયા છે. એકલો ફૂલ આવે છે અને એ પા ગરી જાય છે. શું કરવાનું? આમ ફૂલ આવે છે પણ રેગડો તો આવતા જ નહીં. આ એક આ ફૂલ આવી, પણ શું કામનું, ગરી જાય મને. આ પાવડો પાહો લાયો નહીં હોય અને ચોરેલો છે ચોકથી. આ ચમના બમનાનો ચોરેલો છે, એવું જ લાગે છે. આ તોતલો હા મગજ વગરનું છે. અવાજ આવ્યો, પાવડો પડે. લે તારી પાવડો તો હું અત્યારે હમા મેલીને આવ્યો તો. આ વાયરો પાવડો પડતો કરે છે, બોલો શું કરવાનું? હાલ મન પાડી જો, સારું કર્યું હું હંતાઈ ગયો ને પાડી ગયો ને તમને જબ્બર બોલો મને કે શું પડ્યું, પણ એનું મગજ જ હાવ કશું કામ કરતું નહીં, ખાલી ચોરી કરવામાં કામ કરે છે. ઈરો કે આ આવડો મોટો પાવડો તો વાયરાનો ઉડે, પાકો વાયરાનો ઉડીને પડ્યો છે. શું હાવ ગોડું છે તો. હાય હાય, એક કામ કરું, હું આ સૌ તો લાવી દઉં. નહીં પડે, બિયારું છે શું આવ્યું? આજુ વધારે આમ બગડ્યું હોય એવું નહીં લાગતું. એક કામ કરું, એનો લુકડો બધો ફદમ ફદમ.
Oh no!
ટકડવા કોક તો કરવું પડશે. છેલ્લે છેલ્લે બાપુ કોમ આવ્યો. અલે ફેર શું થયું? અલે આ તારી આ મોતન બધું કેવી રીતના પડ્યું અને પેલું ઠેલીન બધું. આટલો બધો જ વાયરો નહીં આવતો. આયો કે ના આવ્યો? ઉપર આવ્યો. એક મિનિટ, આ બધું કેવી રીતના થયું? આ બધું તો વાયરાથી ના થાય. ઠેલી ઉડીને પડી, માંથી ગાભો બહાર નીકળ્યો, પણ મોચા ઉપર પડ્યો, મોચો પડ્યો. આ બધું થયું કેવી રીતે? અને ઓય ઉડીને પડ્યો શું? એટલે એ કે આમ થાય આમ થાય આમ નાશો છે. એટલે આ હું છે શી ખબર? આ બધું એવો કંટાળો આવે. શું કરે છે? અમે પાડી જાય તો હમણાં ખોટો મન મારશે. આ થયું તો થયું કેવી રીતના? મને તો ઈ સમજાતું નહીં. મોચો પડ્યો, મોચી ગાભાઈ ને હારી ગયો. કેવી રીતના થયું? આ ઢુકડી સડી, ખાલી સડી જબ્બા.
આ બધું શિખર ચેવરી નાખ્યું, મને તો ખબર જ નહીં પડતી. કોઈ આવ્યું તું? હવે આયરાનું તો આવી રીતના ના પડે. આ પાળો ઉડી અને પેલા ટસકો સોઈ નાખ્યો. શિખર શું થયું? શું કરવાનું હવે? મારે દૂધ ભરાવાનો ટાઈમ થઈ જશે એટલે મારે જવું પડશે. હું જબ્બર હેરાન કરો જ, પણ ચિંતા કરી નહીં તોતરા, હું તને કાલ આવી અને કાલ તને જબ્બર હેરાન કર્યું. કાલે વહેલા આવ્યો થોડો. કામ કર, હવે જાઉં. બધું કોને કર્યું છે? હમણે 2 મિનિટ પહેલાં વાદરા પેલે હતા, એ તે કદાચ હું પેલે ગયો હોય અને હોય વાદરા આવ્યા હતા, વાદરા આવ્યા હોય અને આજુ બધું ફેદન મેદન કરીને જતા રહ્યા હોય તો હોય. મેં ચાલુ થઈ જશે અને ભૂખે લાગી છે તો ખાઈ ના. હવે.